નમસ્કાર! ચાલો આજે આપણે સજીવોના અદ્ભુત વિશ્વમાં ડોક્યું કરીએ અને જાણીએ એમના લક્ષણો અને એમના નિવાસસ્થાનો વિશે. જુઓ તો ખરા, સળગતા રણથી લઈને બર્ફીલા પહાડો અને ઊંડા મહાસાગરો સુધી આપણી પૃથ્વી પર જીવન ક્યાં નથી? પણ ક્યારેય વિચાર આવ્યો છે કે રણમાં ઊંટ આરામથી જીવી લે છે, જ્યારે માછલીને તો પાણી જ જોઈએ? આ બધા પાછળનું આખરે રહસ્ય શું છે? વેલ, આ સવાલનો જવાબ ફક્ત બે શબ્દોમાં છુપાયેલો છે. એક છે નિવાસસ્થાન અને બીજો છે અનુકૂલન. અને બસ આ બે જ કન્સેપ્ટ છે જે આપણને સમજાવશે કે પૃથ્વી પર જીવનમાં આટલી બધી વિવિધતા કેમ અને કેવી રીતે છે. તો ચાલો હવે સજીવોની આ ખાસ સર્વાઈવલ ટૂલકિટને ખોલીને જોઈએ, જેમાં નિવાસસ્થાન અને અનુકૂલન જેવી વસ્તુઓ છે. તો આ ટૂલકિટમાં પહેલી વસ્તુ છે નિવાસસ્થાન. હવે નિવાસસ્થાન એટલે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો એ કોઈપણ જીવનું કુદરતી ઘર અથવા એનું સરનામું છે. એવી જગ્યા જ્યાં એને જીવવા માટે જરૂરી બધું જ, એટલે કે ખોરાક, પાણી, હવા, રહેવાની જગ્યા, બધું મળી રહે. અને હવે વાત કરીએ અનુકૂલનની. આને તમે સજીવોની સુપરપાવર્સ પણ કહી શકો. મતલબ કે સજીવના શરીરમાં રહેલી એવી ખાસિયતો કે પછી એની અમુક આદતો જે એને એના ઘરમાં, એટલે કે એના નિવાસસ્થાનમાં ટકી રહેવા માટે એકદમ ફિટ બનાવે છે. આ સમજવા માટે સૌથી સરસ ઉદાહરણ છે ઊંટ અને માછલીનું. જુઓ, ઊંટનું આખું શરીર જાણે રણની ગરમી અને સૂકા વાતાવરણમાં રહેવા માટે જ બન્યું છે, જ્યારે બીજી બાજુ માછલીનું શરીર પાણીમાં તરવા અને શ્વાસ લેવા માટે જ બન્યું છે. આના પરથી જ ખ્યાલ આવે કે અલગ અલગ ઘર માટે અલગ અલગ સુપરપાવર્સની જરૂર પડે છે. તો હવે તૈયાર થઈ જાઓ, આપણે એક મજેદાર સફર પર નીકળવાના છે, જ્યાં આપણે જોઈશું કે આ સુપરપાવર્સ એટલે કે અનુકૂલન અસલમાં કામ કેવી રીતે કરે છે. આપણે જુદા જુદા નિવાસસ્થાનોમાં જઈશું અને આ બધું નજરો નજર જોઈશું. અને આપણું પહેલું સ્ટોપ છે રણ. હા, એ જ જગ્યા જે ગરમ છે, સૂકી છે અને જ્યાં જીવવું ખરેખર એક પડકાર છે. અને રણની વાત આવે એટલે સૌથી પહેલાં યાદ આવે ઊંટ, ખરું ને? એના લાંબા પગ જુઓ, એ એના શરીરને નીચેની ગરમ રેતીથી બચાવે છે. એટલું જ નહીં, એ બહુ ઓછો પરસેવો પાડે છે અને મળમૂત્ર પણ ઓછું ત્યાગે છે, જેથી શરીરમાં પાણી બચી રહે. આ બધી એની સુપરપાવર્સ જ છે જે એને રણમાં જીવતો રાખે છે. ચાલો હવે રણની ગરમીમાંથી નીકળીને જઈએ સીધા ઠંડા અને ઊંચા પહાડો પર. અહીં પહાડોમાં તમને હિમચિત્તા અને યાક જેવા પ્રાણીઓ મળશે. એમની જાડી રૂંવાટી જ કડકડતી ઠંડીમાં એમનું રક્ષણ કરે છે. અને પેલી પહાડી બકરીઓને તો જુઓ, કેવી રીતે પોતાની મજબૂત ખરીઓથી પથરાળ ધોળાવ પર દોડાદોડ કરે છે. આ બધું જ તો અનુકૂલન છે. અને હવે આપણી સફરનો છેલ્લો પડાવ, વિશાળ ગહન મહાસાગર.
પાણીની આ દુનિયામાં માછલીઓનું શરીર જુઓ, એકદમ ધારારેખીય, જાણે પાણીને ચીરીને આગળ વધવા માટે જ બનાવ્યું હોય. અને સૌથી મોટી વાત, એમની પાસે ચૂઈ એટલે કે ગિલ્સ હોય છે, જેના કારણે જ એ પાણીમાં ઓગળેલો ઓક્સિજન શ્વાસમાં લઈ શકે છે. તો આપણે ઊંટને જોયું, યાકને જોયું, માછલીને પણ જોઈ. બધા કેટલા અલગ છે, નહીં? પોતપોતાના ઘરમાં રહેવા માટે એકદમ પરફેક્ટ. પણ આટલી બધી વિવિધતા પછી પણ આ બધામાં એવું તો શું છે જે સરખું છે? એવી કઈ વાત છે જે આ બધાને સજીવ બનાવે છે? આનો જવાબ છુપાયેલો છે જીવનના સાત મુખ્ય લક્ષણોમાં. ચાલો એક પછી એક જોઈએ. જુઓ, દરેક સજીવને ખોરાક જોઈએ અને એ ખોરાકથી જ એમની વૃદ્ધિ થાય છે. એ શ્વાસ લે છે, એટલે કે શ્વસન કરે છે. આસપાસ કંઈ પણ થાય તો એના પર પ્રતિક્રિયા પણ આપે છે. શરીરમાં જે કચરો બને એને બહાર પણ કાઢે છે, જેને આપણે ઉત્સર્જન કહીએ છીએ. અને હા, હલનચલન તો કરે જ છે. અને સૌથી છેલ્લું અને સૌથી અગત્યનું લક્ષણ છે પ્રજનન, એટલે કે પોતાના જેવા જ બીજા સજીવોને જન્મ આપવો. બસ આ સાત લક્ષણો જ કોઈને પણ સજીવ બનાવે છે. જેમ કે અહીં જુઓ, એક નાનકડા બાળકમાંથી મોટો માણસ બનવું, કે પછી એક નાના અમથા બીજમાંથી આખો છોડ ઉગી નીકળવો. આ જ છે તો વૃદ્ધિ અને પ્રજનન, જીવનના સૌથી મોટા અને સ્પષ્ટ સંકેતો. તો હવે જ્યારે આપણે આ બધા લક્ષણો જાણી લીધા છે, ત્યારે સજીવ અને નિર્જીવ વચ્ચેનો તફાવત સમજવો એકદમ સહેલો બની જાય છે. તફાવત એકદમ સ્પષ્ટ છે. એક બાજુ છે વનસ્પતિઓ અને પ્રાણીઓ, જે આપણે જોયેલા સાતે લક્ષણો બતાવે છે, અને બીજી બાજુ છે ખુશી, ટેબલ, પથ્થર. શું એમાંથી કોઈ પણ લક્ષણ એમાં જોવા મળે છે? ના. સજીવો મોટા થાય છે, પોતાના જેવા બીજા જીવોને જન્મ આપે છે. નિર્જીવ વસ્તુ આવું કંઈ જ નથી કરતી. અને હવે આ બધી વાત પછી એક મજેદાર સવાલ સાથે આ ચર્ચા પૂરી કરીએ. વિચારો કે એક બીજ છે, જે મહિનાઓ સુધી એક કોથળામાં એમ જ પડ્યું છે. એમાં જીવનના કોઈ જ ચિહ્નો નથી. તો પછી એવું તો શું થાય છે કે એ જીવંત બની જાય છે? કઈ ક્ષણે? આ સવાલનો જવાબ વિચારવા જેવો છે, ખરું ને? એ આપણને જીવન શું છે એના વિશે વધુ ઊંડાણથી વિચારવા મજબૂર કરે છે.